Amreli માં યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ ગાંધીનગર અને દીપક હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાની બાળ પ્રતિભા શોધ સ્પર્ધા, નાટ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભૂલકાઓએ ભાગ લીધેલો હતો. Amreli માં ગાંધીનગરના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ ઉપક્રમે જિલ્લા યુવા વિકાસ અધિકારી અને amreli જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા બાળ પ્રતિભા શોધ સ્પર્ધા અને બાળ નાટ્ય અને નૃત્ય સ્પર્ધાનું આયોજન Amreli ની સુવિખ્યાત તેવી દીપક હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું. બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં વક્તૃત્વ, નિબંધ, દોહાચંદ ચોપાઈ, લોકવાર્તા, સર્જનાત્મક કારીગરી, ચિત્રકલા, લગ્નગીત, લોકવાદ્ય સંગીત, એકપાત્રીય અભિનય, લોકગીત, ભજન, સુગમ સંગીત, લોકનૃત્ય અને બાળ નાટ્ય અને બાળ નૃત્ય નાટિકા જેવી 13 સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર જિલ્લાભરમાંથી 900 જેટલા બાળકોએ ભાગ લીધેલો હતો અને પોતાની કલાની પ્રસ્તુતિ કરેલી હતી. દરેક કૃતિમાં વિજેતા થયેલ પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતાઓને પ્રમાણપત્ર આપવામાં આવેલા હતા. પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર સ્પર્ધક આગામી સમયમાં ઝોન કક્ષાએ ભાગ લેવા માટે જશે.